આ દેડકાની જેમ હું બેઠા છો? કેટલા દિવસ થઈ ગયા, કંઈક મીઠું મીઠું બોલો ને સારું એવું.
જલેબી, કાજુ કતરી, સોન પાપડી, બાસુંદી.
એ હું એ મીઠાની વાત નથી કરતી, પ્રેમ ભરી બોલવાની વાત કરું છું.
ભગવાને સ્ત્રીને સુંદર બનાવી, સુંદર મજાનું દિલ આપ્યું, ઘરકામ અને રસોઈ કરવાની કળા આપી અને પછી હાથ એકનો જીભડો આપીને આ બધા ઉપર પાણી ફેરવી દીધું. એની જાતને હાથ તો ભૂલાઈ જ ગયા, વાંદરા જેવી.
આમ એક ધારું હું જોયા કરો છો?
કાંઈ નહીં, આ તો તું ચૂપ હોય ને તો કેટલી સુંદર લાગે. આ આખો દાડો મોબાઈલમાં ડાચું નાખીને બેઠી રહેશ, મગજ બેન્ડ મારી જાય તારું. તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં કાંઈ?
તમારા કરતા તો વધારે જ છે હો.
એમ બહુ છે?
હા.
તો હું પૂછું ને એનો જવાબ આપ.
अभी मजा आएगा ना भिड़ो।
પિન્ટુના મમ્મીના ત્રણ દીકરા, પેલો જૂન, બીજો જુલાઈ, તો ત્રીજો કોણ?
ઓગસ્ટ.
જો છે ને બાકી બુદ્ધિની બારદાન.
ઓગસ્ટ જ થાય ને. તમે કેમ? આખું વેકેશન પતી ગયું, તમે હાવ નવરા બેઠા છો. આ બાથરૂમનો નળ તો બદલાવી દ્યો.
બહુ કરી હો આ નળે તો. આદુ ખાઈને વાહે પડી ગઈ છે તું. જા વાંદરી પાનું લીએ.
વાંદરી વાંદરી કરતા નહીં હો. તમારે બદલાવો ને તો બદલાવો, કઈ મારી હાટુ નથી બદલાવતા. આના નળને લીધે તો અઠવાડિયાથી તમે નાયા નથી.
એ ડોબી, પેલું સ્ટોર રૂમમાં જે ચકડી વાળું પાનું છે ને,
હા,
એને વાંદરી પાનું કહેવાય. ઈ લઈ આય જા. અક્કલ મઠી. વાંદરી વાંદરી વાળું.
વાલું આમ જો, આ ન્યૂઝમાં શું આવ્યું?
વળી હવે પાછું શું નવું આવ્યું યાર?
આમાં એવું લખ્યું છે કે એક સર્વે પ્રમાણે લગ્ન પછી પુરુષોની ઉંમર લાંબી થઈ જાય છે.
હે, શું વાત કરે છે?
એમાં એ શું કરો છો? અમારા લીધે જ તમારી ઉંમર લાંબી થાય છે. હવેથી મને છે ને રોજ રોજ thank you કહેતા જાજો.
મારી વાલી, લગન પછી ઉંમર લાંબી નથી થતી, પણ જે બાકી રહી છે ને એ લાંબી લાગવા લાગે છે, કારણ કે તમે અમારું જીવવું હરામ કરી નાખો છો.
राम राम, ये पत्नी है कि पनौती है?
હવે શું થયું?
કાંઈ નહીં વાલી, પણ એક વાત કહું, આ વધારે પડતી બદામ ન ખવાય હો.
કેમ, ઝાડા થઈ ગયા?
રે ઝાડાની વાત નથી વાલી, આ યાદ શક્તિ વધારવાના ચક્કરમાં પાછળના 7 જન્મ યાદ આવી ગયા.
ઓહો, તો શું કરતા હતા એ જન્મમાં તમે?
અરે ગાંડી, રાજા હતો રાજા.
રાજા?
હા, એ વિશાળ રાજ્ય ને વિશાળ સેના.
હે એમ?
હા, ધનના ભંડાર, વૈભવ. અરે મહેલની તો શું વાત કરું ગાંડી, વિશાળ મહેલ ને મહેલના એક એક માળમાં 10-10 ઓરડા અને બધા ઓરડામાં એક એક રાણી.
આજથી બદામ ખાવાનું બંધ. દાળિયા લઈ આવજો 1 કિલો.
આખું ધોપટી એટલે તો મારતી નહીં બાપા, મારતી નહીં.
પંખો નાખું છું પ્રાણ જીવન.
પ્રાણ જીવન, એક નામમાં બે વિલન ઘુસાડ્યા. મંજુ, મૂકી દે. જો, મારે તને એક રિક્વેસ્ટ કરવી છે. ગઈકાલે રાત્રે અહીંયા જે કંઈ પણ બન્યું, કનુ કાગડો જે કંઈ પણ બોલી ગયો, એ બધું ભૂલી જા વાલી. મનમાં કોઈ જાતની શંકા રાખતી નહીં, કારણ કે શંકા એ વિનાશનું મૂળ છે.
હૈલા, અવિનાશ પણ આમ જ કે છે.
અવિનાશ કોણ?
મારો ડાન્સ ટીચર.
Dance teacher?
હા.
એટલે તું શું ડાન્સ શીખવા જાય છે?
હાસ તો.
આહા,
Break dance, ball dance, Zumba dance.
વાહ વાહ વાહ, Dance teacher.
આજા. કોણ હતું?
આ સોનુ.
હા,
સોનુ નિગમ.
સોનુ નિગમ.
અરે અમારી કોલેજનો હિન્દીનો પ્રોફેસર છે.
છે.
આજે અમારી કોલેજમાં ઇલેક્શન છે એટલે મને યાદ અપાવતો તો, બાબુજી વોટ દેના.
પાછું ઇલેક્શન? હમણાં પરમ દિવસે તો હતું.
સલીને બધું યાદ રહે છે.
શું બોલ્યા?
અરે મારી વાલી, પરમ દિવસે જે ઇલેક્શન હતું ને એ સ્ટેન્ડિંગ કમિટીનું હતું, આજે સિટિંગ કમિટીનું છે, અને હા, આવતીકાલે સ્લીપિંગ કમિટીનું છે.
અચ્છા,
એટલે હમણાં મને રોજ આવતા મોડું થશે, મારી રાહ ના જોઈશ. જય શ્રી કૃષ્ણ.
ચાલો હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે
અરે માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીન સાથે લઈને આવે. સાંભળ પ્લીઝ, સાંભળ મારી વાત સાંભળ.
મારે નથી સાંભળવું.
અરે પણ તું સમજ યાર, હું ગોવા જલસા કરવા નહોતો ગયો, હું રામલાલ પરદેશીને શોધવા ગયો. એ સાલો બીજો રામલાલ નીકળ્યો અને ત્યાં જ મને દેવેનનો ફોન આવ્યો, બેન ગાંડા જેવી થઈ ગઈ. મેં કહ્યું વેરી ગુડ.
શું?
એટલે મેં કહ્યું વેરી ગુડ, તે ફોન કર્યો એટલે પાછો આવ્યો.
બસ કરો હવે. તમારે લીધે 3 દિવસથી મારા પર શું વીતી રહી છે જાણો છો?
મારે લીધે?
હા, તમે મૂર્તિ પાસે વરદાન માંગ્યું કે મારા બધા સપના સાચા પડે.
હા, માગ્યું.
ત્યારથી આ ઘરમાં ચમત્કાર થઈ રહ્યા છે.
શું વાત કરે છે? આપણા ઘરમાં ચમત્કાર થાય?
હા.
શું?
હું સૂતા પહેલા જે જોઉં છું એ મારા સપનામાં આવે છે, પછી આ ઘરમાં પ્રગટ થાય છે અને પછી ગાયબ થઈ જાય છે.
તો શું ગાંડા જેવું બોલે? ઘરમાં આવે ને સપનામાં પ્રગટ થાય ને આ બધું. મેં તને ના પાડી છે, તું મોડી રાત સુધી આ ડબ કરેલા મદ્રાસી પિક્ચરો નહીં જો.
આવી ગયા.
અંદર આવી શકું વાલી?
અરે આવો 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 મારા કાન કુંવર.
ગોડ, આ રીતે માણસને ચક્કર આવી જાય યાર.
હોતું હશે, તમને તો ફુદડીઓ ફરવાની ટેવ છે નહીં? કેમ આજે વહેલા?
સવારે તને મેં કહ્યું ને, બધા એક્સ્ટ્રા ટ્યુશન બંધ.
શું? ઓ.
કોલેજ જેવી પૂરી થઈ, સીધો દોડીને મારી સ્વપ્ન સુંદરી પાસે પહોંચી ગયો.
હાય હાય મારા કયાગરા કંત, તમે આવું મીઠું મીઠું બોલો છો ને ત્યારે પાળેલા પોપટ જેવા લાગો છો.
હું પોપટ?
હા, એ તમે મારા પોપટ ને હું તમારી પોપટી.
ભાઈ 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 ભાઈ.
મનમાં એવું થાય છે કે નાખું તમને ધોપટી. ગઈકાલે એક ડાકણ જેવી ભયાનક બાઈ આવી.
ડાકણ જેવી બાઈ?
હા.
એટલે તારી મમ્મી?
હા.
ને એટલે તારી મમ્મીને ખબર છે આવું બધું થાય છે?
હા, બિચારી રોજ જાપ જપે છે અને દેવેન કોઈ મગજના ડોક્ટરને લેવા ગયો છે.
હે ભગવાન, સાલા દેવેનિયામાં પોતામાં મગજ નથી એને ડોક્ટર પાસે. જો આમાં ડોક્ટરની જરૂર નથી, તું પ્લીઝ આ સપના જોવાનું બંધ કરી દે.
તમે ચૂપ રહો.
તું પણ
બેન, બેન, બેન,
દેવેન આવી ગયો, દેવેન આવી ગયો. હા.
આવી ગયો સાલા.
બેન, મરી ગયા છે ડોક્ટર, મરી ગયા છે, મરી ગયા, મરી ગયા.
મરી ગયા? મળી ગયા.
અહીં ટોપના સાયકોલોજીસ્ટ છે, બહુ બધા લોકોના ઈલાજ કર્યા છે.
પહેલા તારો ઈલાજ કરાવો, અમારે નથી કરાવો. તું બેસી જા, બેસ.
ડોક્ટર ક્યાં છે?
અહીંયા છે doctor, doctor.
બસ બસ બસ.
Hello everybody, good evening.
ભાઈ, સવારના પોરમાં ગુડ ઇવનિંગ?
મારી મેથડ જરા જુદી છે.
અને પોતાને કઈ તકલીફ લાગે છે? આ કઈ હણહણાટી જેવા અવાજો કાઢે. ભાઈ, આ ડોક્ટર છે?
યસ, જમો.
નહીં, હમણાં હજી વાર છે.
મારું નામ છે ડોક્ટર જયેન્દ્ર મોદી જમો.
ઓ અચ્છા.
મારા મોટા ભાઈ ભદ્રેશ મોદી ભમો.
હમ હમ
મારા ફાધર રમણીકલાલ રમો.
ભાઈ, ખમો ખમો.
મારા દાદા.
શું સાલું ફેમિલી છે, જમો ભમો રમો. ફેમિલીમાં વીમો ખરો?
એક્સક્યુઝ મી, તમે પેશન્ટ છો?
ના, હું હસબન્ડ છું, પેશન્ટ મારી વાઈફ છે.
Wife?
Yeah.
Very good. I am lady specialist.
લે લે, ડોક્ટર મોદી, ડ્રીમિંગાઇટિસનો ઈલાજ આવડે છે કે પછી ઓપ્શનમાં લીધું તું?
મારી પાસે આનો ઈલાજ છે.
બતાવો.
Okay Alka, look at this. Now go to sleep. સુઈ જા, સુઈ જા, સુઈ.
આ શું?
આ સાલો મરી ગયો કે શું?
જઈલે!
અબે તું શેની વિધવા થઈ એમ ભેકડા તાણે છે? સુઈજા સુઈજા કરીને એની જીવે સાલા લાફા મારો, લાફા મારી દઉં. એટલે કઈ જાતની ટ્રીટમેન્ટ છે આ? સુઈજા સુઈજા કહીને તમે પોતે સુઈ ગયા.
મારી મેથડ જરા
સાલા મેથડ છે આ. આ પાવડર છાંટીને અહીંયા મોઢા ઉપર આમાં મેથડ છે આમાં.
બસ હવે.
સમજતા કેમ નથી? Oh no! Oh my God! શું થયું? કઈ સીએસ છે? સીએસ? Alka, Alka Inamdar, Mithibai college.
હા,
મને ન ઓળખ્યો? હું જયેન્દ્ર, જયુ.
જોયું? હાય લા!
આઈલા નહીં, જયલા. યાદ છે કોલેજમાં તું મને લાડથી જયલા કહીને બોલાવતી હતી?
હા હા હા
એની માને તું કોલેજમાં આને લાડ કરતી હતી, આ મથુરાના ચોબાને તું લાડ કરતી હતી ને તારી માએ મને રિજેક્ટ કર્યો.
અલકા, ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી.
એ ભાઈ, એ બસ, એ આ હાથ છોડો યાર, શું મંડ્યા? અહીંયા ઈલાજ માટે બોલાવે છે, મારી બૈરી સાથે ફુદરડીઓ ફરવા નહીં.
અલકા, આજે કેટલા વર્ષે આપણે પાછા મળ્યા.
હા.
ચાલ બેડરૂમમાં ચાલ. શું થાય છે તને?
મને 3 દિવસથી સપના આવે છે અને જે સપનામાં આવે છે એ ઘરમાં આવે છે.
Very good.
આમાં વેરી ગુડ શું
આજે ઊંધું થશે, જે ઘરમાં છે એ સપનામાં આવશે.
એટલે? આ હમણાં શરૂ કરું મેથડ મારી.
ઓકે, હા, તો અત્યાર સુધી સપનામાં કોણ કોણ આવ્યું?
સાંઈ બાબા, મનમોહન સિંહ, ઇમરાન હાશમી
હા બોલ, જો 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 તારી બેન આ ઇમરાન હાશમી માળું તો મને કહ્યું જ નથી. શું કર્યું શું ઇમરાન હાશમીએ તને?
પિક્ચરમાં કરે છે એ.
એટલે હા, નાલાયક, તું પાછો કરીને બતાડે ને તે બધું કરવા દીધું.
જીજુ. હા, તમને શું વાંધો છે મિસ્ટર?
અલ્યા પણ મને નહીં તો બીજા કોને વાંધો હોય?
તમે આના રિલેટિવ છો?
હું મારી નાખીશ, આ ચોબાનું ગળું દબાવી દઈશ. અરે હમણાં તો કહ્યું એનો હસબન્ડ.